કે હું છે ને હમણાં જ પડીશ અને પડીશ ને તો મને માથામાં જ વાગશે.
કે એસી વગર એસી વાળી નીંદર આવી છે. પાછું આજે વાટ લગાડવાનું કામ ચાલુ કર્યું છે.
તો એમ જ થયું છે, પેપ્સી લઈ આવ્યા ને જથ્થાબંધ તો બે જણા નકર ખાધા જ કરે.
જીવડાનું નામ છે પાદળિયું, બોલો.
તો તમને સાચી વાત કરું, હું મારા મમ્મી પપ્પાને પગે લાગ્યો કે ન લાગ્યો? હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. અને કાલ આખો દિવસ વરસાદ પડ્યો તો હમણાં વાતાવરણ ઠંડુ છે. તો કાલે રાતે છે ને સુવાની બહુ મજા આવી, કારણ કે અમદાવાદમાં એસી વગર સુવો નહીં તો ક્યારેક જ તમારે ચોમાસામાં જ એવું ભાગ હોય, કારણ કે એટલું ગરમ હોય ને કે તમારે એસી ચાલુ કરવું પડે. પણ કાલે એવું લાગ્યું કે એસી વગર એસી વાળી નીંદર આવી છે અને એસી કરતાં પણ સારી આવી, કારણ કે કુદરતી ઠંડુ હોય એની સામે એસી કાંઈ ન કહેવાય. મજા આવી ગઈ છે. ગામડે ઠંડુ હોય ને એવું ઠંડુ હતું અમદાવાદમાં.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો જો બપોર થવા આવી છે અને આજની બપોરની રસોઈમાં છે દાળ ભાત, પછી ગુવાર બટેકાનું શાક અને રોટલી. તો એ બધું જો ચડવા મૂકી દીધું છે, લોટ બોટે બંધાઈ ગયો છે. શાક મમ્મીએ બનાવી નાખ્યું છે, દાળ હમણાં ચડી જાય પછી હું વઘારીશ અને લોટે મેં બાંધી નાખ્યો છે. અને આજે વાતાવરણ એટલું મસ્ત ઠંડુ ઠંડુ છે ને, વરસાદ નથી આવતો પણ વાતાવરણ એટલું ઠંડુ છે. તો જો આપણે બહાર બેઠા છીએ કેટલા દિવસ પછી, અહીંયા બહાર બેસવાની મજા આવે. બાકી તો છે ને સવાર સવારમાં તડકો હોય ને અને આમે બેસવાનો ટાઈમ નો હોય. આજ જો કે બેસવાનો ટાઈમ છે અને વાતાવરણ એ બહુ મસ્ત છે. પહેલા જ્યારે હું નાની હતી ને ત્યારે આવી રીતે વરસાદનું વાતાવરણ હોય ને તો મને રોંઢે હું એટલું ગમતું ને. અને હું જ્યારે નાની હતી ને ત્યારે મને છે ને બ્લેન્કેટ ઓઢવા આપે કે બીજું કાંઈ પણ ઓઢવા આપે ને તો મને ન ગમતું. મને જે મારું ગોદડું હતું ને એ જ ઓઢવું ગમે. હવે જો કે અત્યારે તો હવે ગોદડા બોદડા કાંઈ ઓઢતા નથી, પણ હજી જ્યારે હું મારા પિયર જાઉં ને એટલે હું મારા મમ્મીને એમ જ કહું કે મારે છે ને ગોદડું જ ઓઢવું, તું મને ગોદડું જ આપ. તો જો આપણું શાક બની ગયું છે, લોટ આમાં બંધાઈ ગયો છે, દાળ ભાત આમાં ચડે છે અને કોબીનો અને મરચાંનો સંભારો કરવાનો છે. તો હવે આપણે એ કરી નાખી. અને હજી દાળ વઘારવાની બાકી છે, એટલે જો અહીંયા લીંબુ પડ્યા છે, આ મરચી છે, એ બધું અહીંયા પડ્યું છે. પણ એકવાર દાળ વઘારાય છે ને પછી બધી વસ્તુ આપણે છે ને પાછી મૂકી દેવું ડ્રોવરમાં. તો જો આપણે અત્યારે માળીએ ચડ્યા છે, કેમ કે માળિયામાંથી આપણે ચોખા અને જીરું બે વસ્તુ ઉતારવાનું છે. તો હવે આ બધા ડબ્બામાં જ ગોતવાનું છે, કારણ કે અમે ગમે એટલી વાર ચડીને તો ભૂલાઈ જાય કયા ડબ્બામાં શું હશે, એટલે બધું ગોતી લઈએ આપણે. તો જો આપણી દાળ ચડી ગઈ છે, દાળ વઘારવા માટે તેલે મૂકી દીધું છે. અને હમણાંથી કેવું થાય, હું સીડી ઉપર ચડતી હોય કે આવી રીતે માળિયામાં ચડું તો મને એવું લાગે કે હું છે ને હમણાં જ પડીશ અને પડીશ ને તો મને માથામાં જ વાગશે. ખબર નહીં એવું કેમ થાય, સીડી ચડતી હોય ને તો મને એવું થાય, ભ્રમ થાય કે અરે અરે મારો પગ લપસી જાય ને હું પડી જાય. તો જો આપણું પ્લેટફોર્મ આખું સાફ થઈ ગઈ છે, આપણી દાળે બની ગઈ છે અને શાકમાં થોડોક રસો હતો એટલે આપણે જો રસો બાળી છીએ. અમે છે ને ગુવાર બટેકાનું શાક એટલે હાવ એટલે હાવ આમ છે ને કોરું મોરું કર્યું. તો તમે કઈ રીતે કરો છો કોમેન્ટમાં કહેજો.
જાડુ, પેપ્સી તને બહુ ભાવતી લાગે છે.
હા, પેપ્સી ભાવે તો છે અને ભૂખ લાગી છે ને તો મેં કીધું પેપ્સી થી મારી ભૂખ મટી જાય તો એમ.
તમારી ભૂખ હમણાં મટી જાય, કારણ કે ઓલરેડી મકાઈ મમ્મીએ બાફા માટે મૂકી દીધી છે. મમ્મી, મકાઈ તો તમારી ફેવરિટ છે ને?
હા હા હો, કોઈને ભાવે ના ભાવે, આપણે બે ડોડા લઈ આવવાના.
અને આપણે ઉલાળવાના કા. અને અત્યારે મમ્મી વાટું બનાવે છે. પાછું આજે વાટ લગાડવાનું કામ ચાલુ કર્યું છે. 2 દિવસ પહેલા વાટ લગાડી કા.
અત્યારે નવરા હોય ને, વરસાદનું ક્યાંય જવાનું ના હોય ને, તો આ કામ કરવાનું, શોખ કરી દેવાનો.
તો અત્યારે બધા કહે છે કે હું ખાવું, રાતે શું બનાવું, કારણ કે વરસાદ છે પણ કે રોજ રોજ તો સારું ન બનાવે. એટલે મમ્મીને અમે બધા વિચારી છે કે વઘારેલી ખીચડી બનાવી. તો મમ્મીએ નીરવને પૂછ્યું કે નીરવ તારે વઘારેલી ખીચડી હાલશે? નીરવ કે હા, ચા ભાખરી મારે હાલશે. ચા ભાખરીનું નહીં, વઘારેલી ખીચડીનું કે છે. લ્યો,
કાંઈ વાંધો નહીં, વઘારેલી ખીચડી બનાવો છો ખાઈ લેવો, બીજું બાકી ચા ભાખરી મળી જાય ઠંડા મોસમમાં મોજ આવી જાય હો.
આ બધા નથી કહેતા.
કે છે ને સાસુની જરૂર નથી હોતી, કારણ કે આ ઘરવાળા જ સાસુ જેવા હોય છે ને, એની વાઈફ ને જ બનાવવું પડે તો એકવાર નો ખાઈ લે વઘારેલી ખીચડી લ્યો.
કાંઈ નહીં, ખાઈ લે. વઘારેલી ખીચડી છે ત્યાં સુધી વાંધો નહીં, સાદી ખીચડી હોત તો ન ખાત.
સાદી ખીચડી નીરવને ખબર નહીં, નીરવને એકને જ અમારા ઘરમાં ખીચડી નથી ભાવતી, બાકી મને પપ્પાને બધાને છે ને સાદી ખીચડી ભાવે ને વઘારેલી ખીચડી ભાવે ને કઢી ખીચડી ભાવે.
આ બધા તો કઢી ખીચડીના દીવાના છે. ઘરમાં કઢી ખીચડી એટલે બીજું કાંઈ ન બને. અને મારા જેવા ચા ભાખરી હોય કાં તો દહીં તીખારી હોય તો હાલે રાખે.
કાંઈ વાંધો નહીં, જો હજી બની તો નથી ગયું કઈ.
તો જો અત્યારે અમારા ઘરે ચાલે છે મકાઈની પાર્ટી, ડોડો પાર્ટી. કા જાડુ?
હાલો બધા મકાઈ ખાવા. મને છે ને ખબર નહીં પહેલેથી જ બાફેલી મકાઈ હોય ને બહુ ભાવે, પણ શેકેલા ડોડા બધાને બહુ ભાવતા હોય, પણ મને શેકેલી મકાઈ હાવ નો ભાવે. બોલો, મેં કોઈ દી આમ ખાવા જ નહીં, પણ બાફેલી બહુ ખાવ, મને બહુ એટલે બહુ ભાવે.
જાડુ અમે ગમે ત્યાં ફરવા જઈએ ને તોય મકાઈ ખાય કા?
અને નીરવને નો ભાવે, ઓપોઝિટ છે, એટલે મારે એકલીથી ફૂટે નહીં અને તોય મારે લેવું પડે એવું થાય.
હાલો ગરમા ગરમ મકાઈ ખાવા, ઠંડુ ઠંડુ વાતાવરણ ને ગરમા ગરમ મકાઈ.
મારા મમ્મીની મકાઈ ફેવરેટ છે. મમ્મી, તમને બાફેલી ભાવે, શેકેલી ભાવે, બધી ભાવે?
હા હા હો, શેકેલી ભાવે, બાફેલી ભાવે ને ચેવડો તો બહુ જ ભાવે. ત્રણેય ટાઈમ આપે ને તો ત્રણેય ટક ખાઈ લો.
મને ભાવે પણ ત્રણેય ટક નો ભાવે, આમ ભાવે પણ મીડિયમ જેવું એમ, મમ્મી જેટલું નહીં.
મમ્મી હવે તમે ઓળા લાવો.
હા લાવીએ બસ, માર્કેટ જાવ એટલી વાર છે, ઓળા આવવા મળ્યા છે, હવે સિંગ લઈ આવીએ.
હવે
કાંઈ વાંધો નહીં, તારે ઓળા ખાવા હોય તો અત્યારે ઓળા બાજરાનો રોટલો કરી નાખી લ્યો, એમાં હોય હું.
ઓળો નહીં, ઓળા ખાવા છે.
મને ખબર હતી નીરવ એમ કે જ તે.
તમે બધાને એક વાત કહું, જો નાના છોકરા હોય ને એ ઘરમાં ગમે એ વસ્તુ આવી હોય ને કે એ ખૂટે નહીં ત્યાં સુધી ખાધા કરે. અમારે પાયલનું એનું એમ છે, પાયલ અને અમારે નીરવ બે કે ચોકલેટ જથ્થાબંધ લાવીશું ને તો એ ખાધા જ કરે આખો દી. હવે નાના છોકરાને ઘોડે મારે લાવવાનું બંધ કરી દેવું છે.
એક કામ કરો ને મમ્મી, જેટલું લાવો એ ખૂટવાડ દે, પછી લાવતા નહીં બસ.
હા હા, તો એમ જ થયું છે, પેપ્સી લઈ આવ્યા ને જથ્થાબંધ તો બે જણા નકરે ખાધા જ કરે. મેં કીધું આ તો નુકસાન કરે,
તો અત્યાર સુધી કેવું હતું, મમ્મી છે ને પેપ્સી લઈને રાખતા ને એમને બોલો મહિનો 2 મહિના 3 મહિના પડ્યા રહેતા, પણ કોઈ અટતાય નથી. હમણાં અઠવાડિયા 10 દિવસથી મેં નીરવે શરૂ કર્યું છે ને, જેટલા થપ્પા પડ્યા હતા બધાય ખૂટવાડી દીધા છે. અને જો નીરવના બર્થડે હાટુ મમ્મી ચોકલેટ લેવા હતા, બીજા બધાય ખાધી હોય કે નહીં, અમે બે જો ઉલાળવા માંડ્યા છીએ.
એટલે મારે હવે ધ્યાન રાખવું જોઈએ, જથ્થાબંધ વસ્તુ નહીં લાવવાની.
પેલા મારા મમ્મી એવું કહેતા કે તમે કઈ ખાતા નથી, કઈ અડતા નથી. હવે એમ કહો છો ખાવમાં કા?
પણ નુકસાન કરે ત્યાં સુધી તો થોડું પછી જોવું પડે ને, ધ્યાન રાખવું પડે.
એ વાત સાચી છે, મમ્મી લાવવાનું બંધ કરી દે ને એટલે આપણે ખાવાનું ઓટોમેટિક બંધ થઈ જાય.
હા, બંધ જ કરવી જોઈએ.
તો જો જાડુ એ ખીચડી બનાવવાની ચાલુ કરી દીધી છે અને બધું વેજીટેબલ છે, ઉપરથી જો મકાઈ હોતે નાખી છે, કારણ કે રજવાડી ખીચડી બનાવવાનો પ્લાન છે. જાડુ, રજવાડી ખીચડી બનાવીશો?
હા હા, રજવાડી ખીચડી બનાવું.
તો વાગ્યા છે 12 અને આજનો વ્લોગ અહીંયા એન્ડ થાય છે. રાતે ખાતી હતી અમે ખીચડી, હે જાડુ? રજવાડી ખીચડી.
અને આજે અમે સ્પીડમાં ખીચડી બનાવી હતી, કારણ કે આજે અમારે શૂટ હતું તો આજે અમારે મોડું થયું, તો 8 વાગી ગયા હતા શૂટ પતાવવામાં. પણ મને લાગે સ્પીડમાં આજને જે ખીચડી બની હતી બહુ જ મસ્ત બની હતી.
આજ મેં વખાણ કર્યા, મેં કીધું ખીચડી બહુ મસ્ત હતી જાડુ, ગમે એ હોય. એ આજ બહુ સ્પીડમાં બનાવી હતી એટલે સારી બની હતી.
એવું જ હશે ને, બીજું તો કઈ લોજિક હોય નહીં, ખીચડી તો જેમ દર વખતે બનાવતા હોય એમ જ બનાવી હોય.
અને આખો દિવસ ધીમો ધીમો વરસાદ આવ્યો, ક્યારેક ફાસ્ટ ક્યારેક ધીમો, પણ વાતાવરણ એસી જેવું થઈ ગયું છે. કા જાડુ?
બહુ એટલે બહુ મસ્ત વાતાવરણ છે આજ. આવું વાતાવરણ રોજ રોજ કેવી મજા આવે.
તું બચપનથી જ વરસાદમાં નાવાની શોખીન નથી કે હમણાં નથી નાતી?
બચપનથી જ મને લાગે છે કે મને નાવું એટલું બધું ન ગમે. મને કોક વાર જ નાવાની ઈચ્છા થાય અને એ કોક વાર જ્યારે હું નાઈ ન હોય ને ત્યારે. અને હવે તો હું ડેઈલી હવારમાં નાઈ લઉં ને એટલે પછી મને બીજી વાર બાથરૂમમાં નાવા જવાનો કંટાળો આવે. મને લાગે કદાચ એ પર્પઝથી હું નહીં નાતી હોય.
ઈ પર્પઝથી ને ઈ પર્પઝથી જ તું નથી નાતી. પણ તને મને તો ખરેખર નાઈ આવ્યો હોય તો વરસાદ આવે તો મને નાવું બહુ ગમે.
મને એટલી બધી ઈચ્છા ન થાય, એવું ખબર નહીં કેમ ન થતી હોય.
અને પાણી યારે સેજી ન જાય, સ્વિમિંગ પુલમાં ન ગમે, પછી બીચ ઉપર કઈ નાવું ન ગમે. ગમે તું કોઈ દી નાઈ છે?
ઓછું ગમે.
હા,
અને સ્વિમિંગ પુલમાં તો હું નાઈ છું એમ કેમ હતું, પણ એમ એવું નહીં કે તમારી જેમ ડાય હાર્ડ કે મને બહુ હું ગઈ છું તો નાઈશ જ, એવું નહીં.
આ ટૂંકમાં ચાલે રાખે 50% હે ને. બોલો બીજું તો નવીનમાં કઈ હોય તો.
બીજું અમુક જણાએ પેલા થોડાક દિવસ પહેલા કમેન્ટ કરી હતી કે પાયલ દીદી રિયલમાં છે ને નીરવને બહુ પ્રેમ કરે છે ને એનો પ્રેમ જતાવે પણ છે વ્લોગમાં, અને બધાને એવું લાગે છે બહુ જ.
એક તને ખાસ વાત કહું કે મારા બર્થડે વાળામાં લોકોએ કોમેન્ટ કરી હતી. પહેલા તો બર્થડેમાં જે જે લોકોએ વિશ કરી છે બધા લોકોને દિલથી આભાર. અને બર્થડેમાં લોકોએ કોમેન્ટ કરી છે કે નીરવભાઈ તમારા બર્થડેમાં સૌ પ્રથમ ઉઠીને તમારે મમ્મી પપ્પાને પગે લગાય. તો હું તમને સાચી વાત કરું, હું મારા મમ્મી પપ્પાને પગે લાગ્યો કે ન લાગ્યો તમને કઈ રીતે ખબર? વ્લોગમાં જે વસ્તુ લો એની સિવાય પાછળ કાંઈક હોય. અને હું સવાર ઉઠીને પેલા મારા મમ્મી અને પપ્પાને બેયના બર્થડેમાં પગે લાગ્યો કાજાડુ.
મમ્મી પપ્પાને, દાદા દાદીને, કાકા કાકીને બધાને નીરવ પગે લાગ્યો તેના બર્થડેમાં.
પણ એનો મેં વ્લોગ ન લીધો. પણ કાંઈ વાંધો નહીં, જસ્ટિફિકેશન આપવાની જરૂર નથી, આ તો ખાલી વાત છે, મેં કહી દીધો.
પણ એ લોકોની વાત એ સાચી છે, કેમ કે એ લોકોએ ન જોયું એટલે એ લોકો તો ક્વેશ્ચન પૂછવાના જ છે.
પણ એ લોકો તો આ નથી જોતા આપણે જાવી છીએ. તો હું વરસ દિવસથી ગયો જ નથી વ્લોગ બનાવું ત્યારથી.
અને આજે છે ને આ લોકો એક નવું જીવડું છે ને આ લોકોના ઘરે ઇન્વેન્ટ કર્યું છે અને એ જીવડાનું નામ છે પાદળિયું. બોલો,
અમુક એવું જીવડું આવે છે કે જેને તમે કચરો ને એટલે એમાંથી એટલી દુર્ગંધ આવે ને કે આખો રૂમ ગંધાય. એ જીવડા ના હું જાડું,
પાદળિયું. મમ્મી કે એ જીવડું છે. મેં તો નથી જોયું, કે મેં તો નામ છે કે પાદળિયું છે નામ. મેં આવું કેવું નામ છે?
અને એ જીવડું કોણ ખબર?
હું જીવડું નથી, તમે મને કચડી ન શકો.
Okay
એટલે મને ખબર પડી કે નીરવ ને બધા મને કચડવા માંગે છે, પણ હું કચડીશ નહીં, હું ઊભી થઈ જઈશ.
okay, you are mosquitoes.
No, I am human being.
Okay ચલો, તો I hope કે તમને
So નહીં, so we are continue talking in English only. 1 minute challenge.
જાડુ બધા લોકો કંટાળી જાય. ઓકે ઓકે, સમજી ગઈ, સમજી ગઈ?
Okay.
અને ગુદ્દી ગુદ્દી કરો.
અને હમણાંથી વાત કરું ને તો મારે વખાણ નથી કરવાનું. જેદી વખાણ કરું ને ત્યારે છે ને બાંધવાનું અમારે બહુ થઈ જાય છે, પણ કાંઈ નહીં કરી દઉં. તો હમણાંથી મારા અને નીરવ વચ્ચે આમ હાવ નાના છોકરાનો મજાક કરતા હોય એવી મજાક વાલે છે. બોલો,
આવી આવી બધી. તો I hope કે તમને આજનો મારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો હું કરવાનું જાડુ?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી
બાય બાય.
સારંગે સારંગે સારંગે.
ગે સારંગે.